ભુજમાં નવરાત્રીના રંગબેરંગી વસ્ત્રો માટે ચણિયાચોળીનું વેચાણ કરતા વેપારીઓ જોવા મળે છે. હાલ નવરાત્રી ઉત્સવ આવવાનો છે, તેને લઈને વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Story report by Karan Vaghela, Bhuj.
Parmar Vinodbhai નામ છે મારું. અમે આવી છીએ બહારથી ચણિયાચોળી વેચવા માટે અને અમારે આઈટમ બધી અલગ અલગ આવશે. એમાંથી છે ને હજારથી લઈને પાંચ હજાર સુધીની આઈટમો મળી રહેશે આપણે.
નવી નવી વેરાયટીમાં શું છે કે
બધી નવી નવી વેરાયટીમાં છે ઘણું બધું.
કોટીવાળી છે,
કોટીવાળી છે, પછી અલગ અલગ વસ્તુ ઘણી બધી છે.
કેડિયા છે.
કેડિયા છે, પછી નાની બનાવી છે, મોટી બનાવી સિરીઝમાં, બધાયમાં.
દર વખતે આ વખતે શું લાગે છે ગ્રાહકી?
આ વખતે તો એટલું બધું ખાસ લાગતું નથી. અલપેરા ગ્રાહકી થોડી વાતાવરણ આ વરસાદના લીધે થોડુંક ઓછું લાગે છે. વરસાદની આગાહી તો નવરાત્રિ સુધી આપેલી જ છે, <laughs> તો બધાને ખબર જ છે. ઓકે.
હા બેન, આપનું નામ નથી.
મારું નામ હંસાબેન છે. અમે બહારથી આવ્યા છીએ ચણિયા ચોળી લઈને. બધી નવી નવી વેરાયટી આવી જાય છે બધી. તમને અલગ અલગ ભાવમાં બધી મળી રહેશે. બે હજારથી ચાલુ થાય છે, તમને ચાર હજાર લગી મળી રહેશે. બધી સારી આઈટમ આવી, સલ્ફેટ જામ એવું છે. લાગે છે કે ગરાગી ચાલુ થઈ જશે અમને.
તો નવી આઈટમમાં શું લાવ્યા છો?
અમરેલા છે, ડબલ ઘેર છે, સાદી છે, પછી થ્રી પીસ લાવ્યા છીએ, કોટીવાળો પીસ છે મારા પાસે, હાથીવાળા બોર્ડરવાળા આવ્યા છે, બધી ઘણી ડિઝાઇનો લાવ્યા છે અમે. હજુ લગાવી નથી, હજુ બે દાડા પછી અમે લગાવી દઈશું.
આજે જે ખેલૈયાઓ છે એને નવી નવી વેરાયટીઓ જોવા મળતી હોય છે. આજે કાંઈક તમે નવું લઈ આવ્યા છો અથવા તો કાંઈક ખેલૈયાઓ માટે શું નવું તમે લઈ આવ્યા છો?
કોટીવાળો થ્રી પીસ છે, હાથીવાળા બોર્ડરવાળા પ્લેન પીસ છે, ઘણી વેરાયટી બધી નવી નવી લાવ્યા છે.
અ, ગ્રાહકોની વાત કરીએ તો ગ્રાહકોની માર્કેટ અટાણે કઈ કઈ રીતે ચાલી રહી છે?
માર્કેટ તો અત્યારે ચાલુ થઈ જશે, સારું છે. એમાં તો અગલે સાલ કરતાં સારું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.